Kabaddi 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 kabaddi.
રાહુલભાઈ.
હા સચિનભાઈ.
આજ તો ખેતરે કામ બહુ હતું, આખું શરીર દુખે.
હા.
તો હવે પેલા પેક મારીને આવવાનું, પેલા પછી છોકરા કબડ્ડી રમે આજ તો.
હોય એટલે.
તો શું કરશે?
રમવું પડશે આપણે.
રમવું પડશે ને?
હા.
આ તો આપણી ફેવરેટ હે કબડ્ડી એટલે.
ફેવરેટ જ છે ને.
પેલા રમતા ને આપણે.
હોય.
લડો તો.
લેડો.
અલા છોકરા, તો મોરે કબડ્ડી તો રમવું તું.
ના, અમે દારૂડિયા નથી રમાડતા.
અલા, એમ શું કરે?
ના, અમે દારૂડિયા ને રમાડતા.
અલા, રમાડવા જ પડશે.
ના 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 ના.
અમારે રમવું હોય, અમે વળતા આવા.
હેડો, અમે આવો પછી તમારી વાત. કાળુભાઈ, બે વેલી આલો રે આજ તો.
લો.
આઠ કડક હે કાળુભાઈ તમારો માલ તો. લો તો પછી હવે પૈસા ખાતે લખજો બા, હમણાં તો પૈસા આવી નહીં.
હવારે આવશે.
હા.
રેડી? હા તો રાહુલભાઈ.
હા શિવાભાઈ.
આ આખું કેમ ભમે?
એ દારૂ પીધો ને એટલે ભમવાનું છે.
આટલો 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 ખતરનાક દારૂ.
ઉપર મોઢું ઊંઘાવે તો હટ, તારું ભલું થાય તારું, તારું મોઢું કેવું કથાય છે.
એટલે શું શું?
દાંતણ નહીં કરતો કે શું?
દાંતણ તો હું કરે નહીં કરતો ને.
હા, તરત તારું મોઢું ગધાય.
એટલે તારું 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 ઊંઘાડી મરેલા ઢોલ જેવું તો ગંધાયરું હોય તારું મોઢું. ના, પેલા છોકરા પણ કબડ્ડી એક કાળી આડે જોઈ તું.
હા, તો હમું હેડ ને માર કઈ પાછું. હા, હજી રમી રહે છોકરા, હવે આપણે રમવા જાવ.
તો જાવું તો પડશે.
હા.
હા, પેલો હાડ પિંજર જોજો, હાડ પિંજર, હાડ પિંજર, હાડ પિંજર.
જોયે દારૂડિયા તારે.
તો તું મન રમવાનો કેમ ના પાડતો?
તને નથી રમાડવાના દારૂડિયા.
અમારે રમવું હોય.
વિચારીને વાત કર તું.
એ અમારે રમવાનું છે તો.
કાળિયા.
તમને નથી રમાડવાના.
રમવાનું જ છે.
નથી રમાડવાના, જે થાય તો કરી લેવાનું.
અમારે
એ, એ,
તમે અમને મારે, હવે તમારે રમાડવા પડશે.
હા, એક સાઈડ તમે ને
તમે ને એક સાઈડ અમે.
લેડ હેડો.
લડ લડ લડ.
પેલું તું જાય કે હું જાઉં?
હવે પેલા મારથી મારે નશો ઘણો થયો હોય તો મારે નહીં જવાય. પેલા તું જઈને આવજા.
હા.
હા.
કબડ્ડી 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 કબડ્ડી.
આયો આયો દારૂડિયો આયો. એ, એ.
કરો એ.
જા ભાઈ જા, રમવાના કામ નહીં આવી ગયા છે રમવા.
એ મને તો મારે હું બેઠો બેઠો.
તો કાળિયા, તું શું કરતો તો?
હા, તો તું જાય ને, તારો શરીર પાડે જેવું પડ્યું હોય ને.
હા, પાપા, હવે તો પેલાનો વારો આવ્યો કાળિયા.
લે, લે. હા.
આપણામાંથી કોણ જાશે?
હું જાઉં, હું જાઉં.
હવે તો જા જા.
જા. કબડ્ડી એ કબડ્ડી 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 કબડ્ડી. Out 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 કરીને મન તો કરી નાખ્યો.
તો તે શું કર્યું? તે કર્યું શું?
અલા, પેલા દારૂડિયો પગમાં પડી ગયો ડાયરેક્ટ.
હવે તો તારે તાર બે જા, ચાલ.
સારું, બેહી જા. હા, તો બધા.
હા, તે પણ ઊભો કર્યો એટલે ઠીક થયું ને, તો માર ખત મારા. હેડ હવે તો જા.
કબડ્ડી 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 કબડ્ડી.
એ કાળી, તો હરતી રહેજે.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
આ દારૂડિયો શું કબડ્ડી લઈને આવતો હશે હવે?
કબડ્ડી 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 કબડ્ડી. હવે એકને તો પાડ્યો, હવે આ બે બીજે બાકી, બે બે એને આઉટ કરીને પછી જાવ. બે આઉટ કાળિયા.
હા.
બે પાડીને આવ્યો હવે તો.
હા, તો આવરો હવે બારે.
આવરો શું? તું એ પકડાઈ ગયો.
હા.
પાડી નહીં આવ. કબડ્ડી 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 કબડ્ડી.
આઉટ કર્યો.
કબડ્ડી આઉટ.
અલા, કબડ્ડી કબડ્ડી.
રાજેશ.
કબડ્ડી. એ out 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 out.
બસ બસ. દારૂડિયા, ચાલો આપણે એના દારૂડિયા ભેળા એક શૂટિંગ લઈ લઈએ નાચવાનો.
કાળુ.
ચાલો ચાલો.
ગીત ચાલુ કરો, ગીત ચાલુ
નાચો, ગીત ચાલુ કરો.
અલા, દારૂડિયો તો પાડે યાર.
દારૂડિયા, દારૂડિયા.
કાળિયા, આપણે બદલો લઈ લે હવે નાટક.
બસ બસ, અલી આટલું ઘણું.
પતી ગયો હવે.